નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel only V info ન્યૂઝની અંદર. મિત્રો, ગુજરાતની અંદર ઉપરા ઉપરી વાવાઝોડાની સિસ્ટમો સક્રિય થવાના કારણે ગુજરાતમાં છેલ્લા 5 દિવસથી વરસાદની શક્યતાઓ વધુ જોવા મળી રહી છે અને હજી ગઈકાલે અને એના આગલા દિવસે 2-3 દિવસથી સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોની અંદર અતિ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. મિત્રો, ગઈકાલની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, આ વિસ્તારોમાં અતિ ભારે વરસાદ જોવા મળ્યો છે. તો આ બાજુ બંગાળની ખાડીની અંદર ઉપરા ઉપરી વાવાઝોડા સક્રિય થવાના કારણે મિત્રો એ જે ટ્રફ રેખા છે વાવાઝોડાની તે ગુજરાત તરફ આવવાથી મિત્રો ગુજરાત ઉપર છેલ્લા 5 દિવસથી વરસાદની સિસ્ટમ સક્રિય થયેલી છે અને હજી પણ આવનારા 23, 24, 25 અને 26 જુલાઈ દરમિયાન ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદની શક્યતા જોવા મળી રહી છે. ત્યારે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર ભારે વરસાદ વરસી શકે છે. મિત્રો, ભારતીય હવામાન વિભાગ અને ગુજરાત હવામાન વિભાગ દ્વારા પણ કેટલાક વિસ્તારોની અંદર રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. મિત્રો, અત્યાર સુધીમાં 154 જેટલા તાલુકાની અંદર મિત્રો સારા પ્રમાણમાં વરસાદ થયો છે અને હજી પણ આવનારા દિવસોની અંદર મિત્રો ભારે વરસાદ વરસી શકે છે. કેટલાક વિસ્તારોની અંદર મિત્રો 10થી 25 ઇંચ જેટલો વરસાદ પણ જોવા મળ્યો છે. તો ક્યાંક મિત્રો જળબંબાકાર જેવી સ્થિતિ પણ જોવા મળી રહી છે. તો મિત્રો, આજના વિડીયોમાં આ ઉપરાંત મિત્રો કેટલાક ગઈકાલના વિસ્તાર વાત કરવામાં આવે તો ગઈકાલે પણ કેટલાક વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદ જોવા મળ્યો હતો અને આજે, આવતીકાલે અને પરમ દિવસે એટલે કે 25 ને 26, 27 તારીખ સુધી પણ ભારે વરસાદ વરસી શકે છે. આ તમામ અપડેટ મિત્રો આજના વિડીયોમાં જોઈશું. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો. તો મિત્રો, ગઈકાલની વાત કરવામાં આવે તો મિત્રો ગઈકાલે 22 જુલાઈના રોજ ગુજરાતના મોટાભાગના વિસ્તારની અંદર વરસાદી માહોલ જોવા મળ્યો હતો, જેમાં કચ્છના વિસ્તારોની અંદર ભારે કોઈ વરસાદ નહીં, પરંતુ મિત્રો 4થી 10 mm જેટલો વરસાદ જોવા મળ્યો હતો. આ ઉપરાંત ઉત્તર ગુજરાતની વાત કરીએ તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી અને સાબરકાંઠામાં ખાસ કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય ન હતી, પરંતુ છૂટાછવાયા વિસ્તારની અંદર વરસાદ જોવા મળ્યો હતો. જ્યારે આ બાજુ મોરબી, સુરેન્દ્રનગર વિસ્તારો, ખેડા, મોરબી અને સુરેન્દ્રનગર વિસ્તારની અંદર મિત્રો પણ 5થી 15 mm જેટલો વરસાદ જોવા મળ્યો હતો. આ ઉપરાંત મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ છે, અમદાવાદની મિત્રો 84 mm જેટલો વરસાદ જોવા મળ્યો હતો. તો આણંદની અંદર મિત્રો ગઈકાલે 22 જુલાઈના રોજ આણંદ છે, આણંદની મિત્રો 98 mm જેટલો વરસાદ જોવા મળ્યો હતો. ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ અને જામનગર આ જે વિસ્તારોની અંદર છે મિત્રો તમે જોઈ શકો જે યલો કલરમાં છે ત્યાં મિત્રો 70થી 100 mm જેટલો વરસાદ જોવા મળ્યો છે. આ ઉપરાંત મિત્રો ખેડા છે, મહીસાગર છે, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર મિત્રો જે ગ્રીન કલરમાં તમે જોવા મળે છે મેપ, એ વિસ્તારની અંદર મિત્રો 5થી 20 mm જેટલો વરસાદ મિત્રો ગઈકાલે જોવા મળ્યો હતો. આ ઉપરાંત વડોદરા, નર્મદા અને ડાંગ જિલ્લા છે ત્યાં આ બોટાદ, રાજકોટ, પોરબંદર, દ્વારકા, અમરેલી આ જે વિસ્તારો છે ત્યાં મિત્રો જોવા જઈએ તો મિત્રો 40થી 70 mm જેટલો વરસાદ છૂટો છવાયો જોવા મળ્યો હતો. જ્યારે મિત્રો તમે નીચે જોઈ શકો છો મિત્રો, ઓરેન્જ કલરમાં જે જિલ્લાઓ છે ત્યાં મિત્રો જોઈએ તો ભરૂચ છે, સુરત, નવસારી, ડાંગ આ જે વિસ્તારો છે ત્યાં મિત્રો અતિ ભારે વરસાદ એટલે કે મિત્રો 100થી 130, 180 mm જેટલો વરસાદ મિત્રો આ વિસ્તારની અંદર જોવા મળ્યો છે. જ્યારે મિત્રો આ બાજુ વલસાડ જિલ્લાની અંદર મિત્રો 220 mm એટલે મિત્રો સૌથી વધુ વરસાદ મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળ્યો હતો ગઈકાલના આંકડા મુજબ. તો મિત્રો હજી પણ આવનારા સમય દરમિયાન મિત્રો હવામાન વિભાગે કેટલીક આગાહી કરી છે. તો મિત્રો આ 23 તારીખના રોજ પણ હવામાન વિભાગે મિત્રો ગુજરાતના જુદા જુદા વિસ્તારની અંદર એટલે કે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારની અંદર મિત્રો ભારે વરસાદ તો ક્યાંક છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં મિત્રો 23 તારીખના હવામાન વિભાગના અપડેટ મુજબ જોઈએ તો કચ્છ છે મિત્રો, મોરબી, આ બાજુ સુરેન્દ્રનગર, અમદાવાદ, બોટાદ, મધ્ય ગુજરાતના મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, વડોદરા, આણંદ આ જે જિલ્લાઓ છે ત્યાં મિત્રો છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો તમે પીળો કલરમાં જોઈ શકો છો, છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત મિત્રો વાત કરવામાં આવે તો જામનગર છે મિત્રો, જે ઓરેન્જ કલરમાં જે જિલ્લાઓ છે ત્યાં મિત્રો જામનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, તાપી, ડાંગ આ જે જિલ્લાઓ છે ત્યાં મિત્રો છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત મિત્રો તમે રેડ એલર્ટમાં પણ કેટલાક જિલ્લાઓ આજે મિત્રો 23 તારીખના રોજ હવામાન વિભાગે આગાહી કરી છે. તેમાં મિત્રો દરિયા કિનારાના જે વિસ્તારો છે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, આ ઉપરાંત દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, આ જે દાદરાનગર હવેલી આ જે વિસ્તારો છે ત્યાં મિત્રો ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ત્યાં મિત્રો અત્યંત ભારે કેટલાક સ્થળોએ અત્યંત ભારે વરસાદ વરસી શકે છે. તો મિત્રો આ ઉપરાંત ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, ખેડા, અરવલ્લી, સાબરકાંઠા આ જે વિસ્તારો છે ત્યાં મિત્રો ખાસ કોઈ વરસાદની એલર્ટ આપવામાં નથી આવી, પરંતુ સિસ્ટમ સક્રિય થવાના કારણે છૂટાછવાયા વિસ્તારોએ મિત્રો છૂટક વરસાદ વરસી શકે છે. તો આ ઉપરાંત મિત્રો આ આવતીકાલે મિત્રો 24 તારીખની વાત કરવામાં આવે તો 24 તારીખના રોજ મિત્રો ગુજરાત ઉપરથી વરસાદની અસર થોડી હળવી જોવા મળી શકે છે, પરંતુ કેટલાક વિસ્તારોની અંદર મિત્રો આવતીકાલે પણ રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. જેની અંદર મિત્રો અમરેલી, ગીર સોમનાથ, નવસારી, વલસાડ અને દાદરાનગરની અંદર મિત્રો ભારે અતિ ભારે વરસાદની શક્યતા રહેલી છે. આ ઉપરાંત રાજકોટ, જુનાગઢ, ભાવનગર, સુરત, તાપી, ડાંગ આ જે વિસ્તારો છે ત્યાં મિત્રો છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા રહેલી છે. જ્યાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, ભરૂચ, બોટાદ, નર્મદા આ જિલ્લાઓ છે ત્યાં મિત્રો છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ વરસી શકે છે. જ્યારે કચ્છ છે અને ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, પંચમહાલ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ખેડા, અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર આ જે વિસ્તારો છે ત્યાં મિત્રો છૂટાછવાયા સ્થળોએ મિત્રો ખાસ કોઈ રેડ એલર્ટ પણ આપવામાં નથી આવ્યું, પરંતુ છૂટાછવાયા સ્થળોમાં હળવો વરસાદ વરસી શકે છે. તેમજ મિત્રો 25 તારીખના રોજ મિત્રો વરસાદની સિસ્ટમ થોડી ધીમી પડે છે અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓ અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદી સિસ્ટમ સક્રિય જોવા મળી શકે છે. જ્યારે ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે ત્યાં મિત્રો ખાસ કોઈ વરસાદની શક્યતા જોવા મળતી નથી. મધ્ય ગુજરાત છે અને આ બાજુ સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, રાજકોટ, જુનાગઢમાં વરસાદની સિસ્ટમ થોડી હળવી થાય છે. જ્યારે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, વલસાડ, સુરત, નવસારી, ડાંગ આ જિલ્લાઓની અંદર છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે મિત્રો 25 જુલાઈના રોજ. આ ઉપરાંત વાત કરવામાં આવે આગળ તો મિત્રો 26 તારીખના રોજ પણ ગુજરાત ઉપર વરસાદી સિસ્ટમ સક્રિય થયેલી છે, જેની અંદર ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આ ઉપરાંત સુરત, નવસારી, ડાંગ, વલસાડ, દાદરાનગર હવેલી આ વિસ્તારની અંદર પણ છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે.